આવતીકાલે અનંત ચતુર્દશી એટલે ભગવાન શ્રીજી ગણપતિ બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. Vadodra શહેરમાં વિસર્જન માટે કૃત્રિમ તળાવ તૈયાર કરાયા છે. વડોદરામાં નવલખી કૃત્રિમ તળાવ ખાતે પાલિકાના મેયર સહિત પદાધિકારીઓ અને પોલીસ કમિશનર દ્વારા મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા તળાવની આસપાસ બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને ચારસો પંચ્યાસી જેટલા ફોક્સ લાઇટિંગ રાખવામાં આવ્યા છે. ફાયરની ટીમ સહિત તરવૈયાઓ પણ સ્ટેન્ડ બાય રહેશે.
Vadodra શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. શહેરીજનો ઉલ્લાસ અને ઉમંગથી આ ઉત્સવ ઉજવ્યો છે. આવતીકાલે ગણપતિ બાપાની ભાવભીની વિદાય આસ્થા અને શ્રદ્ધાથી શહેરીજનો કરવાના છે. આવતીકાલે મૂર્તિ અને પ્રતિમા વિસર્જન માટે Vadodra મહાનગરપાલિકા દ્વારા લગભગ બારેક સ્થાનો ઉપર આ પ્રકારે કૃત્રિમ અને કુદરતી તળાવોનું સર્જન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો બાપાની પ્રતિમાનું ખૂબ ભાવભીની રીતે વિદાય કરતી વખતે અને આસ્થાથી એમનું વિસર્જન થાય એ પ્રકારની ભક્તિભાવથી આ કાર્યક્રમ કાલે જે સંપન્ન થવા જઈ રહ્યો છે. હું ગણપતિ બા દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવતીકાલનો આ કાર્યક્રમ પ્રતિમા વિસર્જન ખૂબ શાંતિ અને સુખમય રીતે સંપન્ન થાય.
આવતીકાલે ગણેશ ચતુર્થીના અંતિમ દિવસ છે. શહેરમાં સ્થાપિત કરવામાં આવેલ મોટી સંખ્યાના ગણેશના વિસર્જન થનાર છે, તે માટે શહેર પોલીસ દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી ઊભા કરવા માટે Vadodra મહાનગરપાલિકા અને અન્ય સંલગ્ન વિભાગો સાથે સંકલન કરીને આ પ્રકારના આર્ટિફિશિયલ પોન્ડનું રચના કરીને કાર્યરત કરવામાં આવેલ છે. આમાં તમે જોઈ શકશો તો જે મોટી સંખ્યાના પોન્ડ, તેમાં પાણી ભરેલું છે, પછી ફરતો ફેન્સિંગ છે જેથી કરીને કોઈ અંદર પડી ના જાય, ઇલ્યુમિનેશન છે ઓપરેશનલ સપોર્ટ માટે, સાથે સાથે વોચ ટાવર છે, પોલીસ સમગ્ર ઘટનાક્રમનું નિરીક્ષણ કરી શકે. પબ્લિક એડ્રેસ સિસ્ટમ આપણે લાગે લગાડેલું છે જેનાથી આપણે વખતો વખત લોકોને માર્ગદર્શી સૂચનાઓ આપણે આપી શકીએ અને અહીંયા નિરીક્ષણ માટે ઉપર સુપરવાઇઝર અધિકારીઓ બેસીને આખું સંચાલન કરી શકે, સંકલન કરી શકે તે માટેનું પણ આયોજન કરી છે.